News 20 Gujarati ચેનલના જૂનાગઢ શહેરના પત્રકાર હરસુખભાઈ વાળાની લાડલી સુપુત્રી ધર્મિષ્ઠાના 18 વર્ષ પૂર્ણ થતા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જૂનાગઢ શહેરના જાણીતા પત્રકાર હરસુખભાઈ વાળાની સુપુત્રી ધર્મિષ્ઠાના 18 વર્ષ પૂર્ણ થતા સહપરિવાર દ્વારા શુભેચ્છાઓ તેમજ ગિફ્ટ આપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધર્મિષ્ઠાના માતા પિતા, નાની તેમજ સહપરિવારે ધર્મિષ્ઠાને ખૂબ આગળ વધે અને પ્રગતિ કરે અને એના જીવનમાં ક્યારેય દુઃખ ના આવે એવા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સહપરિવાર મિત્ર સાથે ભોજન કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જીવનનો માર્ગ હંમેશા ખીલે, તમારા ચહેરા ઉપર હંમેશા સ્મિત રહે, હૃદય અને એવા આશીર્વાદ સાથે જીવનનો દરેક દિવસ ભરેલો રહે અને તમારા જીવનમાં ખૂબ આગળ વધો, પ્રગતિ કરો એવી ન્યૂઝ 20 ગુજરાતી પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવે છે.